કંટાળી ગયો છું. આ ચાંદનો બાબુજી પાસેથી પટાવાળાનું ના આ ગામમાં પોણી છોડવાનું કામકાજ લીધું ને તારનો ખૂબ કંટાળી ગયો છું. આખો દાડો કોક આગા પાછા કરવાના અને સાહેબો આવે ઈવન ચા પાણી મસાલા ખવડાવવાના. આ તો હું અમને આમ તો કોઈ જિંદગી જતી છે. આ બીજું કોઈ નહીં, ગમે તે પણ હું એકલો પડું છું ને એટલે નકર મારા ભાઈબંધ હોય ને પાછો મારા હંગાથી તો પાછી મજા અલગ છે, આખી વાત જ જુદી છે. પણ અમે અત્યારે હાલ એ રહ્યા ઈવાના ભાઈ ભેગું બેસી ગયા છે એટલે લાગે છે ગામમાં જે કાળો દોળો કરતા હતા ને એ અમે એકલા થઈને કરી શકવાના નહીં. આમ તો શોમો કાકો ગમે તે પણ મારા જમણા હાથ જેવા હતા, ગમે તે કોક આઘું પાછું કરવું હોય ને તો મારા હંગાથી રહેતા હતા અને પૂરેપૂરો ટેકો આલતા હતા. એટલે શું હતું, આપણે મમ્મી સાથી કાઠી રહેતી હતી. અને અત્યારે ખરું ને આ બાબુજીને જાનનું ગામમાં પટાવાળાનું અને આ પેલું ગામમાં પોણી છોડવાનું કોમ હુંપ્યું છે ને તારનો કંટાળી ગયો છું. બસ જિંદગી એ જ કર્યા જવાનું. અમે કોક કરીને આ શોમો કાકો જો મારા પાસે આવી જાય ને તો પાછી મારી મજા આવી જાય અને પાછું ગામમાં જે કરતા હતા ને એ બધું કોમ કરે છે. પણ આ શોમાકાન મારા પાસે લાવવાના છે રીતના. હા, ગામમાં ગામ પંચાયતમાં શોમા કાકાનું જૂનું ઘર પાસ થયું છે ખરું. હા, ગમે તે કરી સરપંચની હજી ખબર નહીં, કારણ કે ગામનો પટાવાળો હું છું ને એટલે કાલે સાહેબ આવ્યા હતા ને તે લિસ્ટ મેં જોઈ લીધું હતું અને એમાં પાછું શોમાકાનું જીવણિયા બે જણનું નામ હતું એટલે મેળ આવે ને તો ના હોય ને તો જઈને શોમાકાના રે વાત કરવા દે. અને હમણાંથી ગામમાં કોઈ પાછું નવું કર્યું નહીં એટલે મારો વિશ્વાસ તો રાખશે જ. ના હોય ને તો જઈને ભેગો થવા દેજે. શું કેવું થાય સવારું કોક કરીને મારા પાસે આવી જાય ને એવું કરવું તો પડશે જ.
ગામમાં સેવો સેવો સપનો જોયો તો બધો સપનો ઉપર પાણી વળી ગયું. અને અમુ તો ખાલી એક સપનું છે, બસ ખાલી મારી કોયલ આવી જાય ને એટલે બસ. ના હોય તો આજ તો ના હોય તો કોક સાદર આવે ને એટલે બહેન કોયલ પાન જીયા બુસ એને મનાવું ગમે તે કરી પણ રાગ રાગ હોય લાઈ તો દેવી છે અને પછી ચિંતા નહીં, કોયલ વગર કોઈ નહીં, જિંદગી ભરી બેતાર થઈ જાય અમારી. હું કરું ને કોક સાધન જલ્દી આવે તો સારું. આ શિખર આવા છતી હેડ્યા દારો ખરાબ કરવા.
કેમ થાય છે મા કાકા?
સમસા શંભાઈ,
ના હોય તો જો જવાનો હેડવા મોડો હોય, રસ્તો રહ્યો આ રહ્યો.
અમે તો અમારા રસ્તા જતા રહું, અમે તમે ચાર સુધી ગામમાં બેહી રહો.
એટલે કને કને આમંત્રણ આલ્યું તે બાજુમાં એને બેસી ગયા.
આ લોક શું કરે છે ને તમે શું કરો છો એની કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
એટલે મારી હોર તું રાખે, હું કર બનાવીશું, પૈસા વગર ઘર બનતો હોય છે.
તારે ઘર પર બનાવવાનું નહીં? શોમા કાકા પૈસા વગર વાત નહીં કરતો. ગામમાં હોભળો મારી વાત, ગામમાં સ્કીમમાં તમારું નામ આવ્યું છે ગામ પંચાયતમાં.
અમે તો પરે રહું ઢાળિયામાં માર સાહેબ.
પેલા મોણકાબાનું જૂનું ઘર રહ્યું ને એના બાજુમાં તમારું ખાલું નહીં જૂનું, તમારા ડોહાનું પુંજાબાનું.
ઓ સાન એટલે એટલે ખાલું મારા એકલાનું નહીં, પુંજા ડોહાનું જીવ.
શોમા કાકા મેં લિસ્ટમાં નામ જોયું છે પુંજાબાનું અને ગોબરબાનું બે નામ બોલતું હતું, પણ આ સરપંચને રહ્યા ને એ કાયમથી ગામમાં તમારા વિરોધી છે, એટલે કોઈ તમને કહેવા આયા?
હા,
હવે ના, મારી લિસ્ટ મેં જોઈ લીધું છે, વાત કરો છો તે.
એટલે મારા ઘર પાસ થયું એમ ને.
શોમા કાકા તમારું જ પાસ થયું છે, પણ તમને નહીં બનાવવા દી પેલા.
એ કાર્યો ખરો ને કાયમથી મારો વિરોધી છે, પણ આ તો
હા, અને આ જીવ આ જીવણીય હુક લકડી રે એવો ઓછો છે, એ કાયમથી હોવાના ભેગું બે છે ને, એટલે જે જેને રાસ્તી આવતી હોય ને એને મેળ આવશે.
એટલે એટલે ખેમલા મારા તને ખબર છે ઘર પાસ થયો.
સોમા કાકા હોય સો ટકા પાસ થયું છે ને એ સ્કીમમાં પાસ થયું છે. જો તમે કશું કરો નહીં ને, હું તો કહું છું ના હોય ને તો યા અત્યારે આપણી ઓળખાણો ખરી ને બહુ વધી જઈ છે. ગામમાં પટ્ટાવાળો છે આ સરપંચ જીવન તો ખાલી કોઈ ઓળખતું નહીં, બાકી બધા સાહેબો ખરા ને મારા પાસે આવીને બે છે. આપણી લિંકો ખરી ને સોમા કાકા છેક મુંબઈ સુધી દિલ્હી સુધી લોબી કરી નાખી છે.
અરે એકલ લોબી કરી નાખી, પણ એકલ સરપંચ વગર કશું નહીં થાય યાર.
સોમા કાકા મારી વાત સાંભળો, સોના મોના બોલ્યા વગર કોમ ચાલુ કરી દો, બાકી સાહેબોને તો હું સંભાળી લ્યો, સરપંચની કોઈ જરૂર નહીં.
અને અને મને લાગે
અરે ગામમાં ખાલી પટ્ટાવાળો છું ને, પણ એક દાડો તો રજા ઉપર સરપંચને ડેપ્યુટી બે બે બેસી જાય ને તો આખું ગામ હું સંભાળી લઉં, એટલી તાકાત છે મારામાં.
તું આખું ગોમ અંબાલીમ.
તાને અરે બધા સાહેબો ખરા ને સીધા હેડે હેડે મારા પાસે જ આવે છે, એ તો કોઈ હાજર હોતા નહીં.
એટલે એટલે
ત્યારે ઓફિસમાં બે તાણે ગામ પંચાયતમાં હું બધાને સાચવું છું, વાત કરો છો તે.
ના હોય તો ખાલું સાફ કરીને પેલું મારું ઘર બનાવરાય ને.
તમે એક કામ કરજો, જઈને ખાલું સાફ કરવાનું કરવાનું ચાલુ કરી દો, બાકી ઘરનું તો હું સંભાળી લઉં છું, જાણે સમજી લો ઘર બની ગયું.
અને સરપંચ વિરોધમાં પડ્યા તો
કોઈ વિરોધમાં નહીં, પણ પેલા સાહેબો સહી કરી દે એટલે શું થયું? ગમે તેવો સહી સિક્કો કરાવવાનો હોય છે માકા, ખાલી હું કાગળિયો લઈને જાઉં સાહેબ પાસે, ફટ લઈને પૂછી એના નામ કઈ સિક્કો ઠોકી નાખ્યો, અને પેલા સરપંચને લઈને જાય તો સત્તર સવાલો પૂછે છે, વાત કરો છો કોમનો પટ્ટાવાળો છું, જેવો તેવો માણસ નહીં.
તો પછી તો ખાલું આજે સાફ કરી જ દે હું તો.
હું તો કહું છું ના ત્યાં ચાલુ કરી નાખો, સ્કીમમાં આવ્યું છે કાબુ છે, મફતમાં ઘર થઈ જાય.
અને પછી ઘર બની જાય ને પછી કોઈનું લાવવાનું ગોઠવીએ.
હા તો તમે ઘર બનાવશો ને તો તમારા હારો કોયલ કાચીને મોકલશે અને ઉપાડું તમારું ઘર બની જાય અને ઘરે વસી જાય.
ઓવે પેલું ઘેર ઢાળ્યું ખરું ને એના લીધે નહીં મોકલતો.
હા હા, પેલા ઠેકાણું જોવો કે આપણું.
કશો વાંધો નહીં, હેળો ગમે તે કરી શોમાકાન તો આપણા વાળા કર્યા છે કે અમુ જઈ અને બસ ખાલું હોશ કરવા વળી જાય તો પછી ચિંતા જેવું નહીં. અને અમે ગામમાં જે બધા સાહેબો આવે છે એ હંગાથી આપણી ઓળખાણો શું જ કે સહી સિક્કા કરાવી લેવું. અને આ માણસને ખાલી મારા પાસે આવી ગયો ને એક વખત એટલે બસ બસ કે તો ગામને તો ભડકે બાળી નાખવું છે. આ માણસ વગર કશું થતું નહીં મારા પાસે.
હું કેટલું ખરાબ વિચારતો હતો ખેમાનું. મેં કીધું આ ખેમા તારા વગરને આ બધું ગામમાં અમે જુદા પડ્યા છે, પણ ખેમો ખરો ને ગમે તે પણ ભાઈબંધી રાખા હો. મારું જ વિચાર હશે. એને સરપંચને હજી જોઈ નહીં ગામમાં લિસ્ટમાં, પણ મારું નામ ગમે તે કરીને હોગી નાખ્યું કે સોમા કાકાના બાપરાનું ઘર બની જાય. કેટલું બધું વિચાર હ મારા માટે ખેમો. ગમે તે પણ હજી ભાઈબંધી ભૂલ્યો નહીં. અને ખેમા તારા જેવી કોઈ ભાઈબંધી ના રાખે ખરેખર. ખેમા તને કેવું પડે હો, ગમે તે કર્યું પણ તારા ભાઈબંધની આબરૂ માટે ઘર બનાવવા માટે તી લિસ્ટમાં નોમ હોગી કાઢ્યું. અને આજે તો આ ખાલું ખરું ને સાફ કરીને વાયકન ઘર બનાવો એટલે બનાવું. ગમે તે મારો ભાઈ ખેમો ખરો ને પાસ કરાઈને મેલશે ઘર, અને પાસ થઈ જ ગયું છે. ખાલી આ લ્યો આ જીવનીઓ કેટલો રાશિ છે લ્યો. આમ ખાલા મુકેરો કરવાનો કે ઘર બનાવવાનું? આમ વાનું હું કરું? આ નખરાનો છે બધી રીતે. વાનું ખાતર ને બાતર નાખી દેવું આઘું. પેલા ઓને આકડીઓ કાપી નાખવા દે. અત્યારે માણસો એવા થઈ ગયા હે ને કોઈનું વિચારતા નહીં. જોક અમારે શું જવાનું ખબર નહીં કે સોમા કાકા સોય ઢારિયામ બાપરા પડ્યા રે તે કોઈ સોમા કાકાનો વિચાર હશે? બસ એક માણસને વિચાર્યું કે સોમા કાકાનું ઘર બન્યાલું એ કોણ? એ મારો ભાઈબંધ ખેમો. ખેમો ખરો ના તો પેલા હોય સાફ કરવા દે અને પછી જીવણિયા તારો ઉકેલો બુકેલો નાહી જાવ સૌ આમ કોઈથી જાય. અમારે શું જવાનું હશે?
ગામમાં ઓટો મારતા હોય એમ પણ સારું થયું એક કામ હો, મારો ભાઈ મારી બાજુ આવી ગયો અને ખેમલો જતો રહ્યો એના મેલ્લામાં. આમ તો રેવત ને તમારા બે ભાઈઓને ભેગા ના થવા દેત પાછો, પણ હું વાંધો નહીં આવ્યો. મારા ભાઈ શું કરે હોય કણ? મારા નવરાઈ નહીં કા એટલા મારા ભાઈ હોશ કરવા આવેલો છે. કશો વાંધો નહીં, સારું હોશ કરે તો મારા ઉકેરો હરખો કરતા ફાવા કા, કશો વાંધો નહીં. ના હોય તો મુએ લાવ્યો તો કદારી કા પાવડો તો મુએ થોડો ટેકો કરાવત. હા શોભાભાઈ, હા
કોને ખબર તો નહીં પડી જાય કે મારે પાસ થયું
ભાઈ સારું કામ કર્યું સારી હો.
હો.
ઓમાય તું નરવો ઘેર બેહરતો હતો અને મારા પાછો ટાઈમ નતો આકડીઓ ગોડવાનો ને હારો કાઢવાનો. આજે ના હોય તો તું સાફ કરી દે, ના હોય તો આપણા ઘેર શીરો ને મગ ને રોટલી ને બધું બનાવરાઈ દઉં.
એટલે હું સાફ કરી દઉં, શીરો તારા ઘેર બનાવું એમ?
એટલા ભાઈ હું સા આ બધું સાફ કરી દે તો મારા
અરે સાફ તો અમે સાફ જ કરવાનું સારું બધું.
હા હા તે એટલે તો કહું છું, અમે તું નરવો ઘેર બેહરીશ, કોયલ છે નહીં રોટલા શોધી ખોય, એના કરતા મારા ડોશીને કહી દઉં તે શીરો ને મગ ને બધું બનાવે, તું ગોડી નાખ બધું.
હા સારું વિચાર્યું ને તી.
અને આ ખાતર લેવાનું નહીં
અરે ખાતર ઉકા લેવાનું છે, થોડો મોટો ઉકેલો થાય ને પછી ખેતરમાં ભરવાનું છે.
એટલે ભાઈ ઉકેરા કરવાના છે લે.
તાને શું કરવાનું? ઉકેલો તો કરે છે તાન.
આ ઘર માટે ખાલું છે, ઉકેરા કરવા નહીં રાખ્યું.
આમ શું ઘર હોય આપણે બનાવવું છે, આપણો ઉકેલો એ બરોબર છે.
મારે બનાવવાનું છે. આમ
એ તારા શાનું બનાવવાનું?
મારા પંચાયતમાં ઘર પાસ થયો તે બનાવવાનું છે. એટલે ના હોય તો આ ઉકેરો ઉઠાઈ લે, એટલે હું મારા ઘર બની જાય.
એ હું બોલું છું તને બોલ છે ભાઈ, તારા એકલાનું નહીં, આપણા બેવાનું છે.
ખબર છે
મારા હોય ઉકેલો રાખવાનો છે હમણાં. શું લઈ જાઓ તાત્કાલિક?
તમાર ઘર છે ને, અમારે શું જવાનું છે?
સમ તમારે નહીં સાપરું?
તને ખબર છે કે ઢાળિયામાં પડી રહું ને મારા ઘર બની જાય ને તો તને ખબર તાર ભાભી આવે કે
અલ્યા એટલે ઘર બનાવવાનું છે હોય
ઓવા હોય જ બનાવવાનું છે. હું બીજા જઈને બનાવું? હું ખાલું હોય છે ને
સમ એટલે ખાલું તો છે, મને ખબર છે.
એટલે તારા ઘર નહીં ના હોય તો કે,
તે મારા ઘર સાથે મારે હોય બનાવવું છે, પછી તમે શું કરશો?
એટલે બીજો ઘર બનાવીને હું કરે તું?
સમ અમારે શું કરવાનું? તે એ ઘરમાં પૂરા ભર્યો હોય કરવા આવ્યો
અમાર ખરાબ એટલે અમાર ખરાબ આમ પડી રહેવાનું, તમે ઘેર બબે ઘર બનાવીને બેહી રહો.
એ કશો વાંધો નહીં ભાઈ, પણ હું કહું છું આ ઉકેલો અહીંથી અલા નહીં હો.
સેવો માણસ છે તું તો લે.
અમારે શું જવાનું ઉકેલો લઈને?
સબ નહીં અલા એટલે એટલે આ બાજુ ખરાબામાં જગ્યા નહીં લે.
નહીં અલા, એટલા એ ખરાબો છે. આ એ ખાલું આપણા પોતાનું છે, બાપ દાદાનું, અને એમાં આપણા બેવાનું નામ છે. એવો
એ તારું નામ એટલે મારા તારા ઘર છે મારા નહીં, એટલે મારા ઘર બનાવવાનું છે કહી દીધું જો.
તારે બનાવવું હોય તો પછી મુએ બનાવવું હોય કે મારું નામ છે.
એટલે હું માથા ઉપર બનાવે મારા.
અરે માથા ઉપર બનાવું કે વાય બનાવું, પણ મારું એ નામ છે એમાં. વાત કર.
તું આવ કેરો લેવાનું કરજે ને હું નાહી દયો
એ ઉકે ઉકેલા કણ જતો ના, એ ઉકેલો તો આય જ રહેશે.
તમ લે.
ઓવા તારા ઘર બનાવવું તો શક બીજા બનાય. આ ખાલા
એટલે બીજા શોકન બનાવું.
સમ આટલી બધી જગ્યા ઓછી છે?
કાયદેસર સરકારે આલ્યું ખરું ને ખાલું એ પાસ થયું છે, અને આ મારા માટે આ સોમલા માટે પાસ થયું છે, ખબર છે ને?
અને અમારા બાપાએ શું કર્યું?
તાર બાપાએ જે કર્યું છે કરી છે, તારે નહીં ઘર બનાવ્યું.
એ સોમલા હજી પાસ થાય તો મારા બાપાના નામો પાસ થાય. એના મોટા છે સૌથી, તાર બાપો તો નેના હતા.
એટલે પાછો ભાઈ મને એમાં સોમલો થઈ ગયો.
અરે સોમલો એ કહું, લુખ્ખો એ કહું, વધારાની ગરમી ના કરતો પાછો.
મને ખબર હતી આ કૂતરાની પૂંછડી નહીં ખરી, એ ઓકી ઓકી જ રહ, કદી સીધી ના થાય.
અને અને તાર
એટલે તમે ખરા ને કદી સીધા થોય વા નહીં.
તું એ કદી સીધો થાય નહીં, મને ખબર છે. તું એ કૂતરો જ છે કે તાણે.
જીવણિયા જો અમુક ઘર બનશે ને હોય કન તો આ સોમલાનું બનશે, અને તું સપના જોવાના સોરી દે.
હજુ તું સપનો જોવાનું છોડી દે. હોય ઘર બનશે ને તો જીવનનું જ બનશે. હેડવાન કરવાથી પાવલો ને કઈ તારા માથા પડશે હમણાં.
અલા જતો ના કે તારું ભોડું ફોડી રાખ.
એ ઓમ હેડવાન કર, હાથ અડાડે નહીં એટલા.
હા તો ડારે નહીં કે એટલે અમારે શું પછી જવાનું છે લે?
એટલે અમારે શું જવાનું તાણે? તું હોય કઈ ઘર બનાવું તો વાત કરીશ ને.
નહીં તારા
એ મારે ઘર ઈકણ છે, મારે હોય બનાવવું હોય તો લે પાવડો.
હાથ ના ને ઊંધો કઈ નાખ્યો હવે.
હેડ હેડ સોની મોની નક બે આલી દે હમણાં તોણી હમણાં.
રોજ ના રોજ જો કે મેઠનો રોજ ભાઈ ને ભાઈ કરતો અને આ ભાઈ ઘર બનાવે એ નહીં ગમતું.
ભાઈ એટલા હું લાયું? અરે નહીં ગમતું અને હું બનાવું તને ગમતું છે એમ નહીં? હું બનાવું તું વાંધો છે
તમારે નહીં લ્યા અમાર ગોળી ઢાળિયામ તો નહીં પડી રહ્યા ને.
એ અમારું. તું અહીંથી હેડવાન કર નક હમણાં હાલ વાયકણ સીધો દોર થઈ ગયો હમણાં.
એટલે તાર ડોહા એકલા નહીં તે હું હેડવા માંડું.
તને તારા ડોહા એકલાનું નહીં વાત કરી છે તે.
આજે માર મામો ઘેર નહીં ને તે ના હોય તો ગામમાં તોરો ફરતો આવું. શમકા હમણાંથી કરાણ પાછા નવી નવા સરપંચમાં આવેલા છે કે એટલે કે ભણા વધુ ગામમાં રખડવાનું નહીં. શમકા આડો અવળું જઈએ અને નહીં કોક એવો વિરોધી હોય ગાળ બોલે લાફો મેલે તો ખાલી ખોટો ગામમાં ઝઘડો થાય. એટલે માર મામો ખરા જવા નહીં દેતા. પણ આજ ઘેર નહીં ને તે ના હોય તો ગામમાં વાટો મારી આવું.
મને મને ઘેર જતો રહ.
આ ઉકેરો ઉઠાઈ લેવાનું કરતું
હા પાછા બે જણા શું કરે છે સોમલો જીવણીઓ બે જણા.
નહીં ઉઠાવું, તારા જે થાય કરી લેજે જા.
મને ના આવે તો વાટો મારતો આપવા દેજે.
અરે તું ફેદાઈ ગઈ હમણાં, જતો રહ.
જીવણિયા મોનું મોનું કેવું મોની જજે નકર પાસે કાઠું આવશે હો.
હે જીવણ,
તને હું મોને મોને કહું છું ઘેર જતો રહ. હજી હમું છે
સંબંધ રાખો નકર બસ સંબંધ ભાઈ નો નહીં રહે.
એટલે જીવણ હું છે બે ભાઈઓનો હણો ડખો છે, એક ઉકેળો છે બે જણા વેચો
એટલે
એટલે એ ભોણા
છો. હા હું કા બે જણા
વણા ઉકેલો નહીં વેચાતો.
તું મારી તું મારી વાત તો હોબર.
બોલા ચાલ કરો છો કયો બાબલું કયો?
અમારું ખરું મારા ઘર પાસ થયો બરોબર સરકારી, અને એનું ઘર છે અને હું અને તને છે ખબર કે હું છે ખરાબ આમ નહીં પડી રહ્યો ઢાળિયું કરીને.
બરોબર જીવણિયાન કરશો. અરે શોમા કાકા ઢાળિયું કરીને પડી રહ્યા છો ઠંડીના આવા શિયાળાના, અને જીવણીઓ ગોડો કહેવાય.
અને
તમે નેના છો તે ના હોય તો નેનાને ઘર કરવા દીધું હોય તો શું વાંધો છે?
અમે ખાલું ખરું ને પુંજાબાનું અને ગોબારબાર બેનું મજિયારું છે બરોબર.
હા હિયારું છે અમે એક ખાલું.
ઓવા અને એનું ઘર છે એટલે મુકડું મને ઘર બનાવવા દે તે બોલો આ ખાલામાં ઉકેરો કરીને બેસી ગયો મારે શું જવાનું કયો?
પણ શોમા કાકા એટલું સમજતો નહીં કે આ નેનો ભાઈ છે અને સાપડામાં પડ્યો રહેશે, એના કરતા બે ભાઈઓ છે ખાલું છે તું ઘર કર, ગોડો ના કહેવાય, ઘર કરવા ના દેવું પડે ને.
ગોડો ને આ તો ઊંધો છે કાયમથી
જીવણીઓ ખરો શોમા કાકા કાયમિક થી આવું કરે છે, કોક ના કોક ડફણો નાખતો જ હોય છે. પણ એમ નહીં કે નેનો મોટો ભાઈ હોય તો લગીર ભોગવે તો હું ફેર પડે છે આપણે.
નહીં ભોગતો ઉલારી મેલો.
હું કહું છું ઉભો રહો શોમલા તું. જીવણિયા મોટું કોણ છે લ્યા બે ભાઈઓ?
હા હું હું મોટો છું પણ ઓવા એક જ છે.
જીવણ તું મોટો છે ને અને આ ખાલું બે ભાઈઓ છે એક જ છે તો તો જીવન મોટો હોય ને એ રોજ પુહાય. શમકે સેવા તો મોટોય કરી હોય કે નેનો તો કશું ના કરે તારે.
હા એ વાત સાચી છે, મારા બાપાએ ઘણી સેવા કરી છે પાછી.
તાણે અને જીવન અને તારા તો જીવન ઘર છે ને, પણ બીજું ઘર લેવું સારું નહીં. કાલ દાડા શેઠ છોકરાઓ ઘર કરવાનું થાય તો શોકણ ખાલું ખોળવા જે.
હા એ વાત સાચી છે પણ નાલું
અને મંજૂર થયું છે થયું છે જીવન ઘર કઈ જ નાખવાનું.
કરી જ દેવાનું છે.
અને એ તો કશું મજૂરી કરી નહીં, પછી ખરાબ આમ જ પડ્યા રે કે સાપરું કરીને મજૂરી કરી હોય તો ઘર ના કરી હોય જીવન.
ઓવા આ મફતનું લેવા આયા છે, મને અમે ખબર પડી.
જીવન નાલ તો તું તાર કાઠો થઈ જા.
હા હારું હારું કશો
હું કીધું નકા ઘર કરી દઉં પણ છોકરો વખત કાઠવું પડશે.
એ ભોણા,
છોકર ખાલું ખોળે.
ના ના
ઘરનું મોઢું છે બસ સારું એમ નહીં, ઘરનું મોઢું છે બસ સારું લાગશે.
શોમા કાકા ચિંતા કરશો નહીં. હા હું કહું છું શોમા કાકા, એમ નહીં બનાવો, આમ મોઢા બનાવો.
ચમ મોઢા ઓમ મોઢા બનાવ, કોમ ઓમ મોઢા બનાવ.
ઓહો, અને મારું કેવું છે, કીધું છે જીવણિયાને, કીધું મોટો છે સમજતો નહીં, ગોડો છે કહું, નેના ભાઈને ઘર કરવા દે કે તને હું હતો છે ઘર કરશે તો, અને તારા શું ઘર નહીં?
હા ના ને ના, બરોબર છે. સલે
તાણે પછી કઈ ના આવ્યો કે જીવણિયા ઘર કરવા દે બોલ્યા કર. હા લડા કર, તમે તાર ઘર કરી દો શોમા કાકા, હો ઢીલા ના રહેતા. જોયું આજ માર મામો ઘેર નહીં પણ શો મેળ આવી ગયો. શોમલાનો નો જીવણિયા બેનો ડખો ચાલતો હતો અને તાખણા મું થઈને નીકળ્યો. નકર ગામમાં નતો નીકળ્યો આજે, પણ આજે નીકળ્યો ને તે જોર મેળ આવી ગયો છે. એવો અંગાળો નાશ્યો છે ને આમ પડ્યો પડ્યો આખો દાડો પજર છે અને જેવું અંધારું થશે ને એવો ભમ લઈને ભડકો થશે. અમે ખબર પડશે શોમલાનો ને જીવણિયા બેન.
સોમલા હજી મોના મોના ઘેર જતો રહે, નકર પડવા વાળી થા હમણાં.
એટલે ઓયથી તું ઉકેરો નહીં ઉઠાવી એમ ને
નહીં ઉઠાવું, તારા થાય કર લે જા.
ઊંધો થઈ ગયો હોલે.
તું ઊંધો થઈ જા, મોટા ભાઈને તું હમો બોલે છે, તને
મને લાફો મેલ્યો, મને મને લાફો મેલ્યો,
લાફો નહીં પાડી દઉં. ઘેર જતો રહે પાટું. હજુ તો આર્યો
લાફો મેલવો ને પછી અમારે શું જવાનું?
અમારે શું જવાનું લે, અમાર અમારે શું જવાનું? પછી તમે હોય ઘર બનાવો તો અમારે શું જવાનું? અમારે હું ઘર ઉપર હું કેવો બનાવવાનું?
તાર મોહણમ જાતું, તાર મોહણમ.
તું જા કે, તું જા કે મોહનો, તું જા કે
એ એ જીવણિયા, એ એ શોમા કાકા, એ એ હું ચાલ્યા
આ તારા માર આ જોજે લે, આ ખાલામાં જોજે ઉકેરો કરીને બેઠો છે.
બુદ્ધિ વગરના કોઈ શરમ જેવું શકે નહીં.
તને શરમ ને તું વચમાં આગો જા, અમાર બેવા છે ને એ બાનો.
એ જીવણિયા છેટોલા
કોક વાર તો ખરાબ આમ
તને
કે મારા ભાઈ બંને ઓગળી અડાડ તો તારી ખબર છે.
ઉકેરો કરીને બેઠો
હજુ પેલો પાવડો લાવો ને.
એ
તમે કશું નહીં કરવા લાગો, બાકી હું પૂડું ફોડી નાખવાનું.
હેડવાન કર, હેડવાન કર, તું વચમાં આવી આવી ગયું મોય ચૌદસ્યું.
શરમ વગરના ખબર
ગમે તે.
તને તને ખબર નહીં પડતી વચમાં હું લેવા આવશે?
નહીં પડતી. આ શોમાક્કાનું ઘર પાસ થયું છે ભાઈ, કાયદેસરનું શોમાક્કાનું જ ઘર થશે, તારા કોઈ લેવા દેવા નહીં.
એટલા સોમલા એટલાનું નામ છે, આ જીવનનું એ નામ છે મોય.
કાલે કીધું તારું નામ છે?
અને હોય જ કા મારા બાપ દાદાનું છે.
તારો બાપ મરી ગયો ને તારો પૂછી નાખેલો હતો.
અને મારો બાપ શું જહા પછી? તારા
તારો બાપ
શોમા કાકા ચિંતા કરશો નહીં, આપણું જ ઘર થાય, એના બાપને કોઈ પૂંછડું એ લેવા દેવા નહીં.
બાપ દાદાનું સાથે
હાલો, કોઈના આગળ ઝઘડા કરવાની જરૂર નહીં,
આવજે વાંચન આવજે, ખબર પાડું.
જેસીબી લાઈન બધું ચોખ્ખું કરી દેવું.
તમારું જ ઘર થશે.
અરે હોય તો આ તો ખરા.
લોકો પાકો મકાન તોડી બોધો છો તો શરમ નહીં આવતી?
ધરાય છે, ધરાય છે
અરે બીજું પાકું મકાન હોય તો નહીં બંધવાનું છે, મારું નામ છે.
એવા માણસો.
તું તાર ખેંચી લેજે, તારું નામ હોય તો તું લાવી દેજે,
બોલો, ઘર ઘર પાકું છે તોય ધરાતા નહીં યાર. જોજે
ચિંતા કરશો નહીં. એ તો બધા સાહેબો ખરા ને, એને કોણ મારો બાપો ઓળખે છે? બીજા સાહેબો બધા મને ઓળખે છે. તમારે જે ઘર કરવાનું છે ને,
એ તો તું આવી ગયો ને ઊંધો કઈ નાખો તો ગમે તે થાય મારે ઘર બનવું જોવો.
ના ના કશું કોઈ કરવું નહીં. તમારે ઘર બનાવવું છે ને તો મારા હંગાતી રહો, તમારું ઘર થઈ જશે.
ઓવે
બીજું કોઈ પછી શાંતિથી ગોદરું ઓઢીને ઊંઘી દો, ઘર તમારું પાકું તો અને તૈયાર થઈ ગયું એવું સમજી લ્યો.
બસ બીજું શું જોવા? બસ તને બીજું મારા શું જોવા? ખેમા
શોમા કાકા તમારે કીધું તો ખરા યાર, આ ગામમાં ઉભાડો શું કરવાનો આવતો હતો?
રોજ છે એવું મેઠું મેઠું બોલા.
પેલો કાળિયો સરપંચ રે ને, એની જેટલી ઓળખાણે નહીં એનાથી ત્રણ ગણી તો આપણી ઓળખાણે છે.
હા
ગામમાં પટાવાળાનું કોમ લીધું છે, પણ જે સાહેબો આવશે ને એ બધા મને જ ઓળખે છે.
હા
મુખ્ય સાહેબ અમારે શોમાકાન ઘર બનાવો કે બનાવી દે ખેમા તું તાર તાણ નક્કી કરીને મેલેલું છે.
એમ કહેતા હતા. ખરો ખરો, ગમે તે પટ્ટાવાળા થયો અને મારો ભાઈબંધ મારી ગમે તે કરીને હોર રાખે છે.
તમે અમુક ગામમાં આખા ગામમાં ખરું ફૂંચ ફૂંચ કરશો નહીં પેલા વાયરાન પટેલ. શું કીધું?
એટલે તને હું મનથી એમને વિચારું છું કે મારી વર તું રાખે એમ.
શોમાકા ગમે તે પણ ગોડો ગેલો પણ મારો ભાઈબંધ તમે છો, વાત કરો છો, મારા ભાઈ જેવા છો.
ખરો ખરો. હા, આ જીવણીઓનો ખરા ને, રોજ મને શું મેઠો મેઠું બોલતો ખબર? સો ભાઈ ભાઈ ભાઈ,
હસકને જોઈ લીધું ને? ના ના, જેનો ખભો પકડીને ફરતા હતા એ જોઈ લીધું ને કેવી હાલત કરીને મેલી?
અને તારે કે સોમલો
જે હાથે રોટલા નાખ્યા હતા એ હાથોમાં પડ્યા કે ના પડ્યા?
ધરાશા ખરાબામાં ઉકેલો કરે સારું, ખાલામ કરીને બેઠો.
અરે તો તમે તમને ખબર નહીં, તમારા ડોહાન પૈસા મળતા હોય તો ગોગડી દમાઈને તમને મહી નાખું વાત કરો છો ખરા મારા હંગાથી.
ગમે તે પણ શોભલાનું હોય ઘર તો નહીં જ બનાવી દેવું. મારા ઓલે ઘર ના બનાવું, લડાઈ કરવી પડે તો ભલે કરવી પડે, પણ ઘર તો મારું જ હોય બનશે. હાલ જ જઉં છું સરપંચ યુવાનંદ બાબુજીને બધાને પંચાયતમાં જઈને વાત કરવી છે બધી, પછી ખબર પડશે આ શોભલાનું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.